પાલનપુર કેનાલ રોડ પર આવેલ પ્લેટેનિયમ રાજહંસમાં રહેતા આર્ટિસ્ટે ગણપતિની મૂર્તિ જ નહીં પરંતુ અનેક ગણપતિ સહિતના ચિત્રો ડ્રોઈંગ કર્યા હતા, જેની મુલાકાત G twenty four ન્યૂઝની ટીમે લીધી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, હાલ ગણેશ ઉત્સવના તહેવારો દસ દિવસ માટે આવી રહ્યા છે, એટલે કે અત્યારે હાલ ચાલી રહ્યા છે. અત્યારે G twenty four news ચેનલની ટીમ છે ખાસ કરીને પાલનપુર કેનાલ રોડ પરના પ્લેટિનમ રેસિડેન્સીની અંદર, રાજ અમ્પાયર ખાસ કરીને પ્લેટિનમ રેસિડેન્સીની અંદર છે. અહીંયા આપણે એક એવા વ્યક્તિને મળવાના છે, એને કયા કયા પ્રકારનું ડ્રોઈંગ કર્યું છે. આ જે પાછળ મૂર્તિ છે એ પણ એના હાથે જ બનાવવામાં આવી છે. ખાસ કરીને એ પણ વાત કહી દઉં કે આપણે ઘણા બધા આર્ટના ક્લાસ કર્યા હશે, પરંતુ ક્લાસની અંદર પણ તમને જે કુદરતી જે શક્તિ હોય છે, જેને ગોડ ગિફ્ટ કહેવાય, એવું કોઈ દિવસ કોઈની પાસે હોતું નથી. એ ગોડ ગિફ્ટ હોય છે અને એ આપણે મળી રહ્યા છે મોહિત દલાલને. જી નમસ્કાર મોહિત, હમણાં જ આપણે અત્યારે જોયા કે તમે જે બહુ સુંદર મજાના જે ડ્રોઈંગ આપ કર્યા છે, મધર ટેરેસાથી લઈ અને બાહુબલીના જે કલાકાર છે તેમજ ગણપતિ બાપા અનેકો, આ કેવી રીતે આપને આ કુદરતી છે કે કંઈ ક્લાસ કરવા ગયા હતા?
હેલો. નહીં, આ ગોડ ગિફ્ટ છે. મેં કશે ક્લાસ નથી કર્યા અને હું સ્કૂલ સ્કૂલમાં હતો ત્યારથી જાતે જ ધીરે ધીરે શીખતો રહેતો હતો અને પ્રેક્ટિસ કર્યા કરતો રહેતો હતો, એટલે ધીરે ધીરે એનું લેવલ વધતું રહ્યું.
હમ કેટલા વર્ષોથી આ કાર્ય કરો છો?
હું પાંચ છ વર્ષથી આ કાર્ય કરું છું.
તમારા ઘરની અંદર કોઈ આવી રીતે ચિત્રકાર હતા કે તમે પોતે?
નહીં નહીં, હું મારા ઘરમાં હું એકલો જ છું કે જે પેઇન્ટિંગ વર્ક કરું છું.
સરસ. આપ અમે જાણ્યું છે અનેકો એવોર્ડ પણ આપને મળ્યા છે, ઇનામો પણ મળ્યા છે.
હા, સ્કૂલ ટાઈમમાં મને ઘણા એવોર્ડ મળ્યા છે. ઇવન મારું સાયન્સ સેન્ટરમાં એક્ઝિબિશન પણ થયું છે, ત્યાંથી પણ મને એવોર્ડ મળ્યા છે. તો મારા અનેક અનેક એક્ઝિબિશન થતા રહે છે અને ત્યાંથી મને એવોર્ડ મળતા રહે છે.
હમ આ જે બાજુમાં જે ગણેશ ભગવાનની જે મૂર્તિ, આપ કેટલા વર્ષોથી ગણેશ ભગવાનની સ્થાપના કરો છો?
આ મારું ઘરે ત્રીજો વર્ષ છે. ઇવન અમે, હા, અમે જ બનાવીએ છીએ, મૂર્તિ જાતે જ બનાવીએ છીએ.
હા, અને આ મૂર્તિ તમે જ બનાવી છે? અચ્છા, આમાં કયા કયા પ્રકારની માટી આપ વાપરેલી છે?
આમાં એક જ પ્રકારની માટી વાપરવામાં આવે છે, જેને કહેવાય છે સાદું માટી, જે પાવડર ફોર્મમાં આવે છે અને એમાં ખાલી પાણી એડ કરવામાં આવે છે.
હા,
પાણી અને પાવડરને મિક્સ કરીને આ મૂર્તિ બનાવવામાં આવે છે.
અને કેટલા સમયની અંદર આ ઓગળી જાય છે?
આ મૂર્તિ અડધો કલાકથી એક કલાકની અંદર ઓગળી જાય છે.
અચ્છા, આ સિવાય તમે કયા કયા બીજા પ્રકારના પેઇન્ટિંગ અને કામકાજ કરો છો?
હમ. હું ચારકોલ પેઇન્ટિંગ કરું છું, ગ્રેફાઇટ પેઇન્ટિંગ કરું છું, એક્રેલિક પેઇન્ટિંગ કરું છું, પછી ઓઇલ પેઇન્ટિંગ કરું છું, વોટર બેઝ પેઇન્ટિંગ કરું છું.
અચ્છા, વોટર બેઝની અંદર કેવી રીતે થઈ છે?
વોટર બેઝમાં એક મતલબ પીસ ટાઈપના કલર આવે છે, જેમાં બ્રશમાં પાણી લઈને ડાયરેક્ટ જ એનો યુઝ કરવામાં આવે છે.
અચ્છા, હાલ અત્યારે તમે શું કરી રહ્યા છો?
હાલ અત્યારે તો હું જોબ કરી રહ્યો છું અને સાથે સાથે સાઈડમાં મારું પેઇન્ટિંગનું પણ કરી રહ્યો છું અને ગવર્મેન્ટ જોબ માટે આગળ સ્ટડી પણ કરી રહ્યો છું.
અમે જાણ્યું છે કે તમે અલગ પ્રકારના નાના નાના ફાઈબરના ઢીંગલા ટાઈપનો આખો બનાવી, શું એ કેવી રીતે બને છે?
હા, એ જે હોય છે એને એફઆરપી મટીરિયલ કહેવામાં આવે છે, જે લિક્વિડ ફોર્મમાં આવે છે. એના માટે પહેલાં માસ્ટરપીસ બનાવીને ડાય બનાવવામાં આવે છે અને ડાય બનાવીને એની અંદર એફઆરપી મટીરિયલ નાખવામાં આવે છે અને એને પાંચ છ કલાક માટે ડ્રાય થવા દેવામાં આવે છે.
અચ્છા, કોઈ તમારી પાસે ક્લાસીસ કરવા આવવા માંગતા હોય એના માટે શું સંદેશો છે?
જે હું ક્લાસીસ તો કરાવું છું, પણ હું પ્રાઇવેટ ક્લાસીસ કરાવું છું કે જેને ઇન્ટરેસ્ટ હોય કે જે ઘરે આવીને શીખી શકે છે. હમ.
બીજું શું કહેવા માંગો છો છેલ્લે?
એનો કોઈ
જે તમે જે આજે આ પ્રકારે કાર્ય કર્યું છે, બીજા તમારા જેવા નવોદિત કલાકારો કે જે આર્ટિસ્ટ હોય આગળ આવવા માંગતા હોય એના માટે શું સંદેશો છે?
હમ. હમ. જો જેનો પોતાનો શોખ હોય કે જેને આર્ટિસ્ટ આર્ટ લાઇનમાં ઇન્ટરેસ્ટ હોય, તેણે પોતાનો શોખ આગળ કરતા રહેવું જોઈએ અને એ જ લાઇનમાં થોડું આગળ એમણે વધતા રહેવું જોઈએ, પણ એ શોખ છોડાય નહીં.
હમ અચ્છા,
હા, એમાં જ પ્રેક્ટિસ કરતા રહેવું અને એમાં જ પોતાનું નામ કરવું.
મિત્રો, હમણાં જ વાત કરી હતા જે આર્ટિસ્ટ અને ખૂબ જ સુંદર મજાના ચિત્રો અને ડ્રોઈંગ કર્યું છે, સાથે સાથે ફાઇબરના એમને પણ ઢીંગલા ટાઈપના આખું બનાવ્યું છે. અને મારી પાછળ આ સુંદર મજાની કાચબા પર બેસેલી ગણપતિ બાપાની જે પ્રતિમા છે, જે આમ તો કહી શકાય કે બંગાળી કારીગરો જ બનાવી શકે એવી આ ગુજરાતી આપણા મોહિત દલાલે બનાવી છે. ખરેખર તે સલામને પાત્ર છે, કારણ કે તેઓ ખૂબ જ સુંદર મજાનું અત્યારે કાર્ય કરી રહ્યા છે. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.